જય શ્રી કૃષ્ણ. આજે કારતક માસની વદ પક્ષની ચતુર્થી એટલે સંકષ્ટ ચતુર્થી છે. આજે સંધ્યા સમયે ભગવાન શ્રી ગણેશની પૂજા પાઠ, મંત્ર જપ કરી પ્રાર્થના કરાય છે. ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થઈ તેના ભક્તોને રિદ્ધિ, સિદ્ધિ અને સફળતાના આશીર્વાદ આપે છે. તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો આજના શુભ દિવસે આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશની પ્રાર્થના કરી ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ પ્રાપ્ત કરીશું. બોલો ભગવાન શ્રી ગણેશની જય. આનંદ સ્વરૂપ શ્રીમાન વિનાયક, આપ કરુણાના ભંડાર અને જગત માત્રના મનુષ્યના બંધુ છો. શોક સંતાપને હરનારા શીતલ ચંદ્ર છો. સંસાર સાગરને પાર ઉતારવા માટેના મંગલમય સેતુ છો તથા વિઘ્નોરૂપી મૃત્યુને હરનારા અમૃતના સાગર છો. અમે આપના ચરણોમાં ભક્તિભાવપૂર્વક પ્રણામ કરીએ છીએ. જેઓ સર્વ દેવ સમૂહને વંદનીય છે, નિરાધારોના આધાર છો, જેમના ગાલો સિંદૂર ભર્યા આનંદદાયક છે, જેઓ પ્રબળ વિઘ્નોનું ખંડન કરવા માટે મહાશક્તિશાળી દંડ સ્વરૂપ છે, એવા પ્રભુ શ્રી ગણેશનું હું પ્રભાતમાં સ્મરણ કરું છું. ચતુર્મુખ બ્રહ્માજી જેમની નિત્ય વંદના આપનારા છે, મોટા પેટવાળા છે, એવા કુશળ શ્રી ગણેશજીને હું મારા મંગલ માટે સવારમાં નમસ્કાર કરું છું. જેઓ પોતાના સેવકોને અભયદાન આપનારા છે, પોતાના ભક્તોના શોકને બાળનારા દાવાનળ સ્વરૂપ છે, ગણોના નાયક છે, જેમનું મોં ઉત્તમ હાથીના જેવું છે, જેઓ અજ્ઞાનરૂપી ઘોર જંગલને બાળવા માટે અગ્નિરૂપ છે, એવા મહાદેવજીના પુત્ર શ્રી ગણેશની હું પ્રાતઃકાળે પ્રાર્થના કરું છું. જે લોક સમસ્તનું કલ્યાણ કરનારા તથા ગજાસુરનો નાશ કરનારા છે, જેમનું પેટ મોટું અને ઉત્તમ હાથ જેવું છે, જે કૃપાના ભંડાર, ક્ષમા આપનારા, આનંદના આગાર, વેશનો વિસ્તાર કરનારા, મનને પ્રેરણા આપનારા છે, એવા સૂર્યરૂપ તેજસ્વી શ્રી ગણેશજીને હું વંદન કરું છું. હે ગણોના દેવ ગણપતિ, કવિઓમાં શ્રેષ્ઠ કવિ, પાર્વતી અને શિવજીના જ્યેષ્ઠ પુત્ર, ભોગ અને સુખના દેનાર, અમે અમારા આ કાર્યમાં આપનું આવાહન કરીએ છીએ. અમારી પ્રાર્થના સાંભળીને પાલક દેવના રૂપમાં આપ આ ઘરમાં પધારો, બેઠક લો. શ્રી ગણેશજી, આપને અમારા નમસ્કાર છે. આપ તમામ વિઘ્નોને હરનારા, પાર્વતીજીને આનંદ આપનારા અને પરમ બુદ્ધિમાન છો. આપ આ સંસાર સમુદ્રમાંથી મારો ઉદ્ધાર કરો. હે વિઘ્નરાજ, આપ ભગવાન શંકરને આનંદ આપનારા છો. આપને ભજનારાઓને જ્ઞાન અને વિજ્ઞાનનું દાન કરનારા, તમામ દૈત્યોના સંહારનારા છો. આપને મારા ભક્તિભાવપૂર્વક વંદન છે. હે ગણેશજી, આપ સર્વને પ્રસન્નતા અને સંપત્તિ આપનારા છો. જગતના તમામ આજ્ઞાના રક્ષક અને તમામ મનોરથોને પરિપૂર્ણ કરનારા છો. હું પ્રેમપૂર્વક પ્રણામ કરું છું.
જે વિઘ્નરૂપી મહા અંધકારનું નિવારણ કરનાર એકમાત્ર સૂર્ય છે, વિઘ્નરૂપી મહાવનને જલાવનાર દાવાનળ છે, વિઘ્નરૂપી ગજેન્દ્રને સંહારનાર સિંહ છે, વિઘ્નરૂપી મહાન પર્વતોના ચૂરે ચૂરા કરનાર વ્રજ જેવા છે, વિઘ્નોના મહાસાગરને સૂકવી નાખનાર વડવાનળ છે અને વિઘ્નોના વાદળોને વેરણ છેરણ કરી નાખનાર પ્રચંડ વાયુના તોફાન સ્વરૂપ છે, તે વિઘ્નેશ્વર ગણેશ હમારી રક્ષા કરો. જેમની સેવામાં ભૂતગણો તત્પર રહે છે, જેઓ કેરી અને જાંબુના ફળો બહુ આનંદપૂર્વક આરોગે છે, વળી શોકને હરનારા છે, તે પાર્વતી પુત્ર ગજમુખ શ્રી ગણેશજીને હું માથું નમાવું છું. વિઘ્નેશ્વરના ચરણકમળોમાં વંદન કરું છું, જેઓ મોટા પેટવાળા હોવા છતાં ઘણા સુંદર છે, જેમને એક જ દાંત છે, જેઓ પીતાંબર પહેરે છે, ત્રણેય નેત્રોવાળા અને મહાપવિત્ર છે, વળી જેમની તેજસ્વીતા મનને હરી લે એવી છે, તે સર્વ વિઘ્નોના નાશ કરનારા શ્રી ગણેશજીને હું નમસ્કાર કરું છું. જે બ્રહ્મ વિદ્યાના આપનારા છે અને જેમનું નામ વિઘ્નોના સાગરને સૂકી નાખનાર અગસ્ત્યના સમાન છે, તે ગણેશજીને હું નમસ્કાર કરું છું. જેમના ચરણની રજના સ્પર્શથી વિઘ્નોના સમુદ્ર સુકાઈ જાય છે, એવા જગદાધાર સ્વરૂપ શ્રી ગણેશજીના ચરણકમળમાં હું આશ્રય લઉં છું. સર્વ વિઘ્નોના વિનાશ માટે, સર્વને કલ્યાણ માટે પાર્વતીજીના પ્રિય પુત્ર ગણેશજીને અમે વંદન કરીએ છીએ. જે વિઘ્નોના હરનાર છે, પ્રકૃતિથી અલગ પરમ તત્વરૂપ છે, શિવજીના પુત્ર છે, હાથમાં લાડુ ધારણ કરનારા છે, જે ભક્તજનોના ભયનો નાશ કરનારા છે, સર્વના ઈશ્વર સ્વરૂપ છે, જેના કોઈ ઈશ્વર નથી, તે ગણનાથને હું નિત્ય પ્રણામ કરું છું. જેના દાંતનું તેજ ખૂબ જ સુંદર છે, જેમનું સ્વરૂપ કલ્પી ન શકાય એવું છે, જેને કોઈ અંત નથી, જે હંમેશા યોગીઓના હૃદયમાં વિરાજે છે, હું તે મૃત્યુંજય નંદન વિઘ્નેશ્વર એકદંતનું ચિંતન કરું છું. જેમના મસ્તક ઉપર બાળચંદ્ર શોભી રહ્યો છે, જેઓ રિદ્ધિ અને સિદ્ધિના દાતા છે, પવિત્ર બુદ્ધિ આપનારા અને વિઘ્નોનો નાશ કરનારા છે, તે ગણેશજીને હું વંદન કરું છું. સિદ્ધિ અને બુદ્ધિની સાથે યોગનાથ શ્રી ગણેશ હંમેશા આનંદ પ્રમોદ કરતા રહે છે. બુદ્ધિ વિશ્વાત્મિકા બ્રહ્મમયી એ સિદ્ધિ તેને મોહ પમાડનારી છે. એ બંનેની સાથે મંગલમૂર્તિ ગણેશજીની કલ્યાણકારી લીલા ચાલતી રહે છે. એ સિદ્ધિ બુદ્ધિના સ્વામીને હું નમસ્કાર કરું છું. હાથમાં પાશ અને અંકુશ ધારણ કરનારા, કેરીઓ ખાનારા, મૂષક પર સવારી કરનારા, રક્તવર્ણના શ્રી ગણેશજી અમારા તમામ વિઘ્નોનો નાશ કરો.
શ્રી ગણેશજીના વસ્ત્ર, આભૂષણ, અલંકાર, પાર્ષદ તથા આયુધો અને વાહન વગેરે સર્વ દિવ્ય છે. એમના ચિંતન માત્રથી ગણેશજીની ભક્તિના અધિકારી બની તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. જે પરમધામ રૂપ પરબ્રહ્મ પરેશ પરમ ઈશ્વર, વિઘ્નોનો નાશ કરનારા, શાંત, પુષ્ટ, મનોહર અને અનંત છે. દેવો, દાનવો અને સિદ્ધો જેનું સ્તવન કરે છે, જે દેવોરૂપી કમળો માટે સૂર્ય જેવા છે અને મંગલોને આશ્રય આપનારા છે, તે વિઘ્નહર ગણેશજીની હું સ્તુતિ કરું છું. ગણેશજીને ચાર હાથ અને એક દાંત છે. એમનું મોં હાથીના મોં જેવું છે. એમનું પેટ ઘણું મોટું છે. એમની સાથે સિદ્ધિ અને બુદ્ધિ છે. તેઓ મૂષક પર બેઠા છે. એમની કેડ પર શેષનાગ વીંટળાયેલા છે. એમના હાથમાં પાશ, પરશુ, કમલ અને અભય મુદ્રા છે. એમનું મુખારવિંદ પ્રસન્ન છે. તેઓ ભક્તોને માટે હંમેશા વરદાન દેનાર અને દુષ્ટોને માટે વિનાશ કરનારા છે. હું એમનું ધ્યાન ધરું છું. હે ગણરાજ ગણપતિ, હું તમને વંદન કરું છું. તમારું સ્થાન સર્વ દેવોમાં શ્રેષ્ઠ છે. દેવો, ઋષિમુનિઓ, મનુષ્યોના તમે સ્તુતિ પાત્ર છો. હે વિઘ્નહર્તા, આપ મને આનંદનું દાન આપો અને મારો ઉદ્ધાર કરો. યોગ પ્રતિપાદ્ય શ્રી ગણેશજી નિસંદેહ પરમ શક્તિ ચિન્મય જ્યોતિ છે. તે આકાશ અને વાયુરૂપ છે. વિકારોના આદિ કારણ અને કલા અને કાળના ઉત્પત્તિ સ્થાન છે. અનેક ક્રિયા અને શક્તિનું સ્વરૂપ છે. અંકાર ચરણયુગલ છે, ઉકાર પેટનું સ્થાન છે અને મકાર મહામંડલાકાર મસ્તક છે. એ ત્રણેય માત્રાઓના સંયોગથી ઓમકારની રચના થઈ છે, જેમાં સંપૂર્ણપણે શબ્દ બ્રહ્મનો સમાવેશ થયો છે. એ શબ્દ બ્રહ્મ સ્વરૂપ શ્રી ગણેશ ભગવાનને હું નમસ્કાર કરું છું. જે સાચી કોઈ પણ જાતની અપેક્ષા વિનાની વ્યક્તિ છે તેના સુખમાં ગણેશજી વૃદ્ધિ કરે છે. એટલું જ નહીં, પણ તેઓ પોતાના હાથે એ ભક્તને લાડુનું ભોજન કરાવે છે અને એને શાંતિ આપે છે. સત્પુરુષ જેને આદિ અક્ષર ઓમ કહે છે તથા શ્રુતિઓમાં પણ જેનું સત્વન થયું છે, દેવગણો જેના ચરણકમળમાં વંદન કરે છે અને અર્ધચંદ્ર જેમના માથાનો અલંકાર છે, એ ગજાનનનું હું ભક્તિભાવપૂર્વક ભજન કરું છું. સમસ્ત સિદ્ધિઓના દાતા શ્રી ગણેશ, આપને હું નમસ્કાર કરું છું. સંકટોનું હરણ કરનારા હે દેવ, આપ મારું અધર્ય સ્વીકારો, હું આપને વંદન કરું છું. કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ ચંદ્રોદય થયે જેમનું પૂજન થાય છે તે દેવ ગણપતિ, આપ અધર્ય સ્વીકારો, આપને હું વંદન કરું છું. બોલો ભગવાન શ્રી ગણેશની. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના.
જય.
જીવનમાં જ્યારે પણ કોઈ દુઃખ કે સંકટ આવે અથવા સંકષ્ટ ચતુર્થીના દિવસે આ પ્રાર્થના કરવાનો મહિમા છે, જે કરવાથી સૌના જીવનમાં ભગવાન શ્રી ગણેશ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે, સૌના દુઃખ દૂર કરે છે, સંતાનની ઈચ્છા રાખનારને સંતાન આપે છે, ધનની ઈચ્છા રાખનારને ધન આપે છે, સૌની મનોકામના પૂરી કરે છે. સંસારની તમામ સુખ સમૃદ્ધિ ભગવાન શ્રી ગણેશ તેના ભક્તોને આપે છે. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી ગણેશની પ્રાર્થના, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.